ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો બધા મજામાં? હું તમારો ફ્રેન્ડ Dr Nirav Raval આજ લઈને આવી રહ્યો છું એક મસ્ત ટોપિક, માઇગ્રેન, જે 80% જોવા મળતો ઇન્ડિયાની અંદર રોગ છે માઇગ્રેન, આધાશીશી, જેને માથાનો દુખાવો કહેવાય છે. કે એક ઘરમાં ચાર જણા વ્યક્તિ હોય એમાંથી બે જણાને દુખાવો રહેતો હોય છે માઇગ્રેન, માથાનો દુખાવો, એને માઇગ્રેન કહેવાય. તો માઇગ્રેન વિશે જાણી લે. માઇગ્રેન એટલે આધાશીશી, અડધું માથું દુખવું. દાખલા તરીકે ઘણી વખત જમણી બાજુ દુખવું, કંઈક અડધું ડાબી બાજુ દુખવું, ઘણી વખત આટલા ભાગે દુખવું, ઘણી વખત પાછળનો ભાગ દુખવો, ઘણી વખત ઓરને એ બધું દુખવું માઇગ્રેનના રીઝન છે. માઇગ્રેન દુખાવો થાય ત્યારે ઘણી વખત તમને ઉલટી થાય છે, ચક્કર આવે છે, હોશ ના રહે છે, બેહોશ થઈ જવું, બરાબર. એના હિસાબે બીપી લો થઈ જાય છે, સતત ઉલટી ઓબકા બધું રહે માઇગ્રેનની હિસાબે. તો માઇગ્રેન થવાના રીઝન અને લક્ષણ આપણે જાણીએ પહેલે. માઇગ્રેન કેના થાય? તો પહેલો મોટામાં મોટો પહેલી વાત આવે તો ટેન્શન, બરાબર, ચિંતા ઉપાધિ. ચિંતા ઉપાધિની સામે માઇગ્રેન થાય. એકને એક વિચાર કરી રાખો, એમાં ને એમાં રહ્યો છો, કોઈ વિષયની ચિંતા કરો તો માઇગ્રેન થાય છે. બીજું છે આથાવાળી વસ્તુ. આથાવાળી વસ્તુ ખાવાથી પણ માઇગ્રેન થાય છે. દાખલા તરીકે ખમણ છે, ઢોકળું છે, આ બધું છે, આથો નાખેલ એસિડને ને ઓલો શું કે બ્રેકિંગ સોડા ને આવું બધું નાખેલની વસ્તુ ખાતા હો તો એનાથી પણ માઇગ્રેન રહે છે મિત્રો, થાય છે. બીજું અનિંદર, પૂરતી નીંદર ના આવી, બરાબર છે. રાત્રે આપણે વધારે પૂરતું જાગવું એના હિસાબે થાય છે. વધારે પૂરતો મોબાઈલનો યુઝ કરવો તો એનાથી જાય છે. પછી બીજું છે સ્પ્રે, પરફ્યુમ, સુગંધ, અત્તર, એના હિસાબે થાય છે. ઘણા સ્ટ્રોંગ સુગંધ આવતી હોય તોય પણ માથું પકડાઈ જાય, સેન્સિટિવ આવી જાય છે, બરાબર છે. એના હિસાબે માઇગ્રેન દુખાવો માથાનો સતત વધી જાય છે, ઉલટી ઓબકા થાય છે. તો એના બધા લક્ષણ છે નીંદર, પરફ્યુમ, ઘોંઘાટ, જે મોટો મોટો અવાજ આવે, લગ્ન ગાળામાં ગયા હોય ને સાઉન્ડ ફૂલ વાગતો હોય, ડીજે ને બેન્ડ બાજા ને આ બધું, તો એના હિસાબે ઘણી વાર માથું દુખે છે. તો આ બધા રીઝન છે: ઘોંઘાટ, પરફ્યુમ, અત્તર, અનિંદર, આથાવાળું ખાવું, એના હિસાબે માઇગ્રેન થાય છે. તો માઇગ્રેન થયા પછી ઘણી વખત અડધું માથું દુખે છે, એક દિવસ રહે છે, 2 દિવસ રહે છે, કંઈ ફિક્સ નહીં છે. ઘણી વખત માણસ એમને એમ ડૉક્ટરને પૂછ્યા વિનાની મેડિસિન લઈ લે છે, ગમે તે મજા આવે એવી યુઝ કરે છે. અટાણે તો પરફ્યુમ જોઈ લે તો પાંચ શું કહેવાય રૂમાનિલ ને આ બધી ખાઈ લે છે, તો એવી ના ખવાય, જે કિડનીને લીવરને નુકસાન કરે છે, બરાબર છે. આનો પરફેક્ટ ઇલાજ કરવો પડે છે. આનો કોર્સ કરી નાખો તો તમારું માઇગ્રેન મટી જાય છે. અને એલર્જી વિશે તમે જાણી જાઓ, બરાબર, કે એના હિસાબે દુખે છે, એ ઓછું કરી નાખો તો પણ માઇગ્રેન તમારું મટી જાય છે મિત્રો, બરાબર છે. તો માઇગ્રેન માટેની આયુર્વેદિક મેડિસિન અને ઘરઘર ઉપચાર હું તમને જણાવું છું. ઘરઘર ઉપચારમાં એમ જણાવું છું કે જ્યારે માથું દુખે ત્યારે માથાની અંદર સતત ઠંડુ પાણી રેડો, બરાબર છે. બે સાઈડ આપણામાં તો દેશીમાં ડોશીમાં એમ કહે છે કે ઘઉંના લોટની રોપડી બનાવાય. ઘઉંના લોટ બનાવતા હોય લેડીઝને ખબર હોય, એની રોપડી બનાવો, અહીંયા રાખો તો એના હિસાબે તમને માથું મટી જાય છે. પછી સફેદ ડુંગળી આવે છે, કાંદો, બરાબર, સફેદ ડુંગળી આવે, એને છીણી ઢીકો મારી એમાં દબાવી એમાંથી રસ નીકળે છે. એના બબે ટીપા બંને નાકમાં નાખવાથી પણ માઇગ્રેનમાં જલ્દી રાહત મળે છે, બરાબર છે. હવે એના વિશે મેડિસિન વિશે વાત કરીએ તો મેડિસિનમાં માયોગિસ્ટ આવે છે એક ટેબ્લેટ, બરાબર છે, એ પીવાથી થાય છે. એલોપેથિકમાં જોઈએ તો ફ્લુનારિઝન એની મેન દવા આવે છે 10 mg વાળી, જે રાત્રે પીવાથી માઇગ્રેનમાં રાહત થાય છે, માથા દુખાવામાં. એનો કોર્સ આવે છે, 3 મહિનાનો કોર્સ કરવાથી બરાબર રાહત થાય છે. પછી કાલપોલ પેરાસિટામોલ પીવાથી માથામાં રાહત થાય છે. પછી નિયોમાઇસિન ટેબ્લેટ આવે છે, નિયોમાઇસિન ડોમપેરિડોનવાળી માઇગ્રેનની, એ પીવાની બીડીમાં સવાર સાંજ, એટલે માઇગ્રેન દુખાવો મટી જાય છે. પણ આ બધી એલોપેથિક છે. હવે આપણે પ્યોર આયુર્વેદિકમાં જઈએ તો શિરસુલાદિ વટી રસ, બરાબર, અને શિરસુલાદી વટી ટેબ્લેટ, જે શિરસુલાદ બેદનાથની આવે છે, ઝંડુને બધાને આવે, શિરશિલાદીજ વટી રસ, બરાબર, એ બબે ગોળી સવાર સાંજ વાટીને પાણી સાથે અથવા દૂધ સાથે પીવાથી ફેર શું કે માઇગ્રેનમાં રાહત મળે છે. એનો કોર્સ કરો પછી એનાથી રિઝલ્ટ મળે છે. મેં તો મારા ઘણા પેશન્ટને આપ્યા છે, એને તો 15 દિવસમાં રિઝલ્ટ મળ્યા છે, પણ 3-3 મહિનાનું કીધું છે, પણ એને બધાનું સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. શિરશિલાદીજ વટી રસ, બરાબર છે. અને અર્જુનારિષ્ટ, શિરશિલાદીજ વટી રસ બબે ગોળી સવાર સાંજ પીવાની, અર્જુનારિષ્ટ 1-2 ચમચી સવાર સાંજ અડધા ગ્લાસ પાણીમાં નાખીને પીવાની. આનાથી રિઝલ્ટ મળે છે, પણ આનો લાંબો કોર્સ કરવો પડે છે, પરેજી રાખવી પડે છે. આથાવાળું નહીં ખાવાનું, તીખું તળેલું ઓછું ખાવાનું, બરાબર છે, મગજ શાંત રાખવાનું, વોકિંગ કરવાનું, બરાબર, રિલેક્સ રહેવાનું. તમને એમ થતું હોય કે માઇગ્રેન ચિંતા ઉપાધ થાય તો એવી જગ્યાએ જવાનું, લીલોતરીમાં કે દરિયાકાંઠે, કે એનાથી મગજ શાંત રહે, ટેન્શન ફ્રી થઈ જાઓ મિત્રો, બરાબર છે. પછી તો ઘણી બધી એવી દવા આવે છે કે તમને બતાવે છે, પણ તો આ કરવાથી રિઝલ્ટ સારું મળે છે અને મને અનુભવ છે ને હું તો ઘણા બધાને આપેલ છું. શિરશિરાદીવટી રસ, બરાબર, બહુ બેસ્ટ દવા છે. અર્જુના રિષ્ટી ભેગી પી શકો છો, ત્રિફલા ચૂર્ણ લઈ શકો છો, એક એક ચમચી. ગેસ્ટ્રાઇટિસ થાય છે, બરાબર છે, અને માઇગ્રેનની હિસાબે ઉલટી જેવું થાય છે તો ગેસ્ટ્રાઇટિસમાં પણ રાહત મળે, બરાબર છે. એટલે અર્જુન શું કે ત્રિફલા ચૂર્ણ એક એક ચમચી સવાર સાંજ, શિરશિરાદીવટી રસ બબે ગોળી સવાર સાંજ અને અર્જુનારિષ્ટ, બરાબર છે, એ એક એક બબે ચમચી સવાર સાંજ અડધા ગ્લાસ પાણીમાં. આ ડોઝ તમે સરખો લ્યો એટલે માઇગ્રેનમાં તમને રાહત મળે છે અને મજા આવે છે મિત્રો. તો તમને માઇગ્રેન વિશે જણાઈ ગયો હશે. બીજો કોઈ પ્રશ્ન હોય તો પ્લીઝ મને કમેન્ટ કરજો, મને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમારું સબસ્ક્રાઈબ જ એક મોટિવેશન મને આપે છે બીજા વિડીયો બનાવવા માટે. Thank you so much.